નમસ્તે, વિશાલ લુણસિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય. જીકાસ પોર્ટલ જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું, એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે. વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે, કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં અને વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.
કઈ રીતનો વિરોધ કરશો?
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.